પોરબંદરમાં કોળી સમાજ દ્વારા અષાઢી બીજના પાવન અવસર પર સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જ્ઞાતિના તેજસ્વી તારલાઓનું મહાનુભાવોના હસ્તે સન્માનિત કરવામાં આવ્યા હતા. પોરબંદર તાલુકા સમસ્ત કોળી સમાજ કર્મચારી મંડળ, તાલુકા કોળી સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ અને જુરીબાગ સમસ્ત કોળી સેવા સમાજ દ્વારા યોજાયેલા આ સન્માન સમારોહમાં ધોરણ દસ, બાર, સ્નાતક, અનુસ્નાતક, સંગીત, કલા, સાહિત્ય, રમતગમત અને સામાજિક પ્રવૃત્તિ ક્ષેત્રે વિશિષ્ટ સિદ્ધિ મેળવનાર સમાજના વિદ્યાર્થીઓ તથા અગ્રણીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સન્માન સમારોહમાં પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા તથા ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા સહિતના અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને બિરદાવ્યા હતા.
દીકરાઓ પણ ભાગ્યે જો કે ભણતા હતા અને દીકરીઓનું ભણતર તો ખૂબ પાછળ હતા. એની જગ્યાએ હવે દીકરીઓ દીકરા કરતા આગળ નીકળી. એનું કારણ એ છે કે મોદી સાહેબે કન્યા કેળવણી પ્રવેશોત્સવ શરૂ કર્યો અને કન્યા કેળવણી મહોત્સવ અને પ્રવેશોત્સવ શરૂ કર્યો, એ પછી બધા જ દીકરા દીકરીઓને નિશાળે જવાની તક.
porbandar જુરીબાગ કોળી સેવા સમાજ દ્વારા અને તાલુકા કોળી સમાજ કર્મચારી મંડળના સંયુક્ત ઉપક્રમે આજે એકવીસમી શ્રી રામદેવજી મહારાજની પ્રસાદી કાર્યક્રમ યોજાયેલ છે, જેમાં ત્રણસો પચાસ સાડા ત્રણસો જેટલા દસ બાર અને સ્નાતક, અનુસ્નાતક અને વિવિધ ક્ષેત્રે જેમણે દેખાવ કર્યો છે એવા સાડા ત્રણસો વિદ્યાર્થીઓનો આજે ગોલ્ડ મેડલ આપી અને તેમને સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા છે. તદુપરાંત આજે રામદેવજીના મંદિર ચોપાટી ખાતે ધ્વજા પણ ધ્વજારોહણ પણ કરવામાં આવ્યું છે અને હવે પછી સાંજના સાત વાગે આ બધા જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર બધા મહાપ્રસાદ પણ લેવાના છે. તો અમારે વલ્લભભાઈ બામણિયા, નાનભાઈ બામણિયા અને અમારા ભરતભાઈ બામણિયાની ઉપસ્થિતિની અંદર આ કાર્યક્રમ સારી રીતે યોજાયો છે અને અમે પ્રતિવર્ષ યોજ્યા છે. આ બે દાયકા બે દાયકા પૂરા કરી અને એકવીસમા વર્ષમાં આ પ્રવેશ કરે છે. જય રામદેવજી મહારાજ.
આ તેજસ્વી તારલાઓના સન્માન સમારોહમાં તાલુકા સમસ્ત કોળી સમાજના પ્રમુખ નારણભાઈ બામણિયાના પિતા સ્વર્ગસ્થ પુંજાભાઈ કાનાભાઈ બામણિયાની સ્મૃતિમાં ચાંદીના મેડલ તથા સમાજ શ્રેષ્ઠી સ્વર્ગસ્થ નટુભાઈ કાનજીભાઈ બામણિયા અને સ્વર્ગસ્થ જયાબેન નટુભાઈ બામણિયાની સ્મૃતિમાં જનરલ નોલેજની બુક ભરતભાઈ નટુભાઈ બામણિયા તરફથી આપવામાં આવી હતી. તેમજ સમાજ દ્વારા પ્રમાણપત્રો આપી વિદ્યાર્થીઓને સન્માનિત કરાયા હતા. Ashok Thanki, Gujarat News, Porbandar.